નમસ્કાર. આત્મજ્ઞાનના જિજ્ઞાસુ સર્વ ભાઈ બહેનોનું આ જીવન મુક્તિ ચેનલ ઉપર સ્વાગત છે. આપણે આ જીવનમાં બે જ વસ્તુ જોઈએ છે. એક છે સજીવ પ્રાણીઓ, જીવો, અને બીજું નિર્જીવ જગતના નિર્જીવ પદાર્થો. આ બંને વસ્તુઓમાં પરમાત્મા ઉત્તમ છે એ આપણે આ પહેલાંના શ્લોકમાં જોયું. શાસ્ત્રો આપણે આમાંથી જગતને જોઈએ, જીવોને પણ જોઈએ છીએ, જગતને જોઈએ છીએ, પણ પરમાત્માના દર્શન આપણે કરી શકતા નથી. પરમાત્માના દર્શન કરાવવાનું કામ શાસ્ત્રોનું છે. આપણે જીવોને જોઈ શકીએ છીએ, જગતને જોઈ શકીએ છીએ અને પરમાત્માને કેમ નથી જોઈ શકતા? પરમાત્માને આપણે જોઈ નથી શકતા કારણ કે પરમાત્માને આપણે કોઈ ખાસ રૂપમાં જોવાની જીદ પકડીને બેઠા છીએ. સ્પેસિફિક રૂપમાં જ જોવા છે આપણે. ભગવાન આપણી કલ્પનામાં જે આપણે મૂર્તિ બનાવી છે એ પ્રમાણે દર્શન દે તો આપણે એને ભગવાન માનવા તૈયાર છીએ. કોઈ ભિખારીના વેશમાં જો ભગવાન આવે તો આપણે એને ઓળખી નથી શકતા, કારણ કે આપણી કલ્પનામાં તો પીળું પીળું રેશમી પીતાંબર પહેરેલા વાંસળી વગાડતા કૃષ્ણની મૂર્તિ છે. આમ જોવા જઈએ તો ભગવાને સાતમા અધ્યાયમાં સાતમા અધ્યાયના ઓગણીસમા શ્લોકમાં વાસુદેવ સર્વમિતિ કહીને ભગવાનના દર્શન, પોતાના દર્શન કરાવી જ દીધા છે. પણ આપણી જે જીદ છે કે પરમાત્મા અમુક જ રૂપમાં મને દર્શન થવા જોઈએ, એ જીદના કારણે આપણે પરમાત્મા નજર સમક્ષ હોવા છતાં પરમાત્માના દર્શન કરી શકતા નથી. આપણી કલ્પના અનુસારના જ ભગવાન હોય એવું તો જરૂરી નથી. ભગવાન ભગવાને સાતમા અધ્યાયથી જ્ઞાન યોગ શરૂ કર્યો છે અને આ પંદરમા અધ્યાયમાં પૂરો થયો છે. પંદરમા અધ્યાયમાં જ્ઞાન યોગના અંતિમ શ્લોક, એટલે કે શ્લોક નંબર અઢારમાં, અંતિમ તો વીસ છે પણ આ અઢારમો જ્ઞાન યોગનો અંતિમ યોગ શ્લોક, પોતાની સાચી ઓળખાણ આપી છે. પરમાત્મા એટલે ભગવાન શ્રી કૃષ્ણ અહીં આગળ પરમાત્મા દ્રષ્ટિ કે બ્રહ્મ દ્રષ્ટિએ વાત કરી રહ્યા છે.
ભગવાને બે પુરુષો વિશે તો કહ્યું જ છે. એમાંથી પહેલાં જે વિનાશી જળ ક્ષર પુરુષ છે એ તો પરમાત્મા એની પહોંચની બહાર છે, કારણ કે જળ વસ્તુ પોતાને પણ નથી જાણી શકતી, એ બીજાને શું જાણશે? બીજું, એ વિકારી વિનાશી છે, એટલે કે સીમિત છે, લિમિટેડ છે, જ્યારે પરમાત્મા અનંત ઇન્ફાઇનાઇટ છે. એક સીમિત વસ્તુ વડે ઇન્ફાઇનાઇટ પરમાત્મા કેવી રીતે ઓળખાય? એટલા માટે જ આ પહેલાં એક વિડીયોમાં મેં કહ્યું છે કે ઇન્દ્રિયો મન બુદ્ધિથી ઓળખાતા પરમાત્મા પરમાત્મા નથી, એ આપણી કલ્પના જ છે. ઘણા લોકો હું જ્ઞાની છું કે મને પરમાત્માના દર્શન થયા એવી વાતો કરે છે, એ તો સ્વપ્નમાં પરમાત્માના દર્શન થયા હોય એવી વાત છે. ઇન્દ્રિયો મન બુદ્ધિ જળ વસ્તુઓ છે, એ પરમાત્માના દર્શન ના કરી શકે. આત્માના દર્શન કે પરમાત્માના દર્શન આત્માથી જ થઈ શકે. આમ પણ ઉત્પન્ન થતી નાશ પામતી વસ્તુ અવિનાશી પરમાત્માને તો ના જ ઓળખી શકે. ભગવાન વિનાશી વિકારી પદાર્થો અને જળ જીવાત્મા, આ બંનેમાંથી જળ પદાર્થો તો કદી પરમાત્માને ઓળખી શકે એમ નથી, પણ જીવાત્મા અને એમાં પણ ખાસ કરીને મનુષ્ય જીવને પોતાના પોતાની દ્રષ્ટિ, પોતાનું જ્ઞાન, સ્વાધ્યાય, શ્રદ્ધા, બુદ્ધિ અનુસાર પરમાત્માને ઓળખીને પરમાત્મામાં ભળી જઈ અથવા તો પરમાત્મા જોડે એકરૂપ થવાનો અધિકાર છે. પરમાત્માએ જ્યાં જ્યાં જીવાત્મા શબ્દ કહ્યો છે ત્યાં આપણે મનુષ્ય જીવ સમજવાનો છે. આમ ભગવાને આપણને ત્રણ વાર હિન્ટ આપી દીધેલી છે કે જીવાત્મા મારો અંશ છે. આપણે એ શ્લોકો જોઈએ આગળના, કે ભગવાને એમ કહ્યું છે કે મમૈ વંશે જીવલોકે જીવભૂત સનાતન. ભગવાને જીવાત્માને પોતાનો અંશ કહ્યો છે અને એ વાત તો સ્પષ્ટ છે કે અંશ અને અંશીનું સ્વરૂપ કે ગુણધર્મ કે સ્વભાવ એક જ હોય. જેમ કે લોખંડનું મોટું ગચ્ચું હોય, એમાંથી તમે ટુકડો કાપી લો તો એ લોખંડના ગચ્ચામાં એ જ ગુણો છે જે લોખંડના છે. દૂધની તપેલી ભરેલી હોય, એમાંથી તમે એક વાટકી દૂધ કરી કાઢી લો તો એ એક વાટકી દૂધમાં એ જ જે તપેલીમાં છે દૂધ, એ જ દૂધના સ્વભાવને ગુણધર્મો છે. અંશ અને અંશીના સ્વભાવ કે સ્વરૂપ એક જ હોય છે. ને ભગવાને કહ્યું છે મમય વંશે જીવલોકે, એટલે કે આ જીવલોકમાં જે જીવો છે મારો અંશ છે, મતલબ કે બધા પરમાત્મા રૂપ છે. હા, મેં તમને આ પહેલાં કહ્યું તેમ કે જીવો તો બધા જ છે પરમાત્માના અંશો, પણ ફક્ત મનુષ્ય દેહમાં રહેલા જીવાત્માને જ પરમાત્માના દર્શન કરવાના કે પરમાત્માને ઓળખવાનો અધિકાર છે. ભગવાને પછી એમ કહ્યું, ક્ષેત્રજ્ઞમ ચાપી મામ વિદ્ધિ સર્વક્ષેત્રેષુ ભારત. બધા શરીરોમાં રહેલા ક્ષેત્રજ્ઞ, અહીં ક્ષેત્રજ્ઞ એટલે જીવાત્મા, જીવ, એ પણ હું છું એમ કહીને ભગવાને ઇન્ડિકેટ કરી દીધું કે આપણે એને જીવ માનીએ છીએ, પણ એ તો છે વાસ્તવમાં એ પરમાત્મા જ જીવ તરીકેનો રોલ ભજવે છે. પરમાત્મા પોતાનું સ્વરૂપ છોડતા નથી, પણ જીવાત્મા તરીકેનો રોલ ભજવે છે. પછી આગળ જતાં ભગવાને એમ કહ્યું, પરમાત્મા ઇતિ ચાપ્યુક્તો દેહે અસ્મિન પુરુષ પરા. આ દેહમાં રહેલો અને દેહથી ભિન્ન જે પુરુષ છે એ કાર્યદ્રષ્ટિએ ઉપદ્રષ્ટા, અનુમંતા, ભર્તા, ભોગતા વગેરે નામોથી ઓળખાય છે, પણ વાસ્તવમાં એ પરમાત્મા રૂપ જ છે. આપણે બધા પરમાત્મા રૂપ છીએ, પણ આપણે જીવ તરીકે કાર્ય દ્રષ્ટિએ મનુષ્ય તરીકે ઓળખાઈએ છીએ.
અને મનુષ્ય શરીરમાં આવ્યા પછી આપણને આપણું કે પરમાત્માનું સાચું સ્વરૂપ જાણીને પરમાત્મામાં ભળી જઈને પરમાત્મા સાથે એકરૂપ થવાનો પૂરેપૂરો અધિકાર છે આપણને. હા, એના માટે દ્રષ્ટિ, જ્ઞાન, બુદ્ધિ, સ્વાધ્યાય, ધ્યાન વગેરે આવશ્યક છે, પણ પોટેન્શિયાલિટી is there. બીજા પ્રાણીઓને આ અધિકાર નથી. પરમાત્મા કહે છે કે જીવ, જગત, આત્મા, પરમાત્મા વગેરે મારા જ વિવિધ નામો છે. મારા સિવાય બીજા કશાનું અસ્તિત્વ જ નથી. ભગવાને છઠ્ઠા અધ્યાયમાં પણ કહેલું છે કે મારા સિવાય બીજા કશાનું અસ્તિત્વ નથી. સોનું એમ કહી શકે, સોનાના ઢગલો દાગીનાઓ પડ્યા હોય એ બધાને એમ કહી શકે કે તમે બધા મારામાં ભાસો છો, કારણ કે તમારું વાસ્તવિક અસ્તિત્વ નથી, મારું અસ્તિત્વ જ છે. મારા અસ્તિત્વના કારણે તમે અસ્તિત્વમય લાગો છો. વીંટી લો કે નેકલેસ લો, એ એમ ના કહી શકે કે મારું વાસ્તવિક અસ્તિત્વ છે. નહીં, વીંટી કે નેકલેસ નામની કોઈ વસ્તુ જ નથી. એકચ્યુઅલી સોનાનું અસ્તિત્વ વીંટી રૂપે આભાસિત થાય છે, સોનાનું અસ્તિત્વ જ નેકલેસ રૂપે આભાસિત થાય છે. તો પરમાત્મા એમ કહે છે કે જીવ, જગત, આત્મા, પરમાત્મા વગેરે દેહ દ્રષ્ટિના કારણે પડેલા નામો છે. વાસ્તવમાં હું એક જ સત્ય છું, બાકીનું બધું મારામાં આભાસિત થાય છે, મારામાં પ્રતીત થાય છે અથવા તો મારામાં કલ્પિત છે. જેમ કે સોનામાં આપણે વીંટી, નેકલેસ વગેરેની કલ્પના કરીને બનાવીએ તેમ પ્રાણી જગતને તો મને ઓળખવાનો અધિકાર નથી. આ મનુષ્ય દેહ આપણા શાસ્ત્રો પ્રમાણે ચોર્યાસી લાખ યોનિઓમાં આપણે ફર્યા, અનુભવો લીધા, કર્મો કર્યા, પછી મળ્યો છે. અને ફરીથી આપણા કર્મો અનુસાર મળશે કે નહીં, અને મળશે તો પરમાત્મા પ્રાપ્તિની સુવિધાઓ અને સગવડો આપણને મળશે કે નહીં એની ખાતરી નથી. જો આ જન્મમાં આપણને મળ્યા છે તો એ પરમાત્માના દર્શન કરી પરમાત્મા રૂપ થઈ જઈ પરમાત્મામાં એકાકાર થવું જ સર્વશ્રેષ્ઠ પુરુષાર્થ છે.
મનુષ્ય જીવન તો છે જ નહીં, એક સપનું છે જન્મ્યાથી મર્યા સુધીનું. આપણા શાસ્ત્રોમાં ચાર જે ધ્યેયો કયા છે, ધર્મ, અર્થ, કામ, મોક્ષ, એમાં સર્વશ્રેષ્ઠ અને ઉત્તમમાં ઉત્તમ પુરુષાર્થ મોક્ષ છે. આગળના ધર્મ, અર્થ, કામ તો વિકારી વિનાશી છે. પરમાત્માની પ્રાપ્તિ આપણને અવિનાશી ફળ આપે છે અને એ માટે પ્રયત્ન કરવો જોઈએ. મારા ભાઈઓ બહેનો, જો તમને મારી ભગવદગીતા આ રીતે ડિટેલમાં સમજાવવાની રીત પસંદ આવતી હોય, તમે સબસ્ક્રાઈબ કરીને સાંભળતા હો તો સાંભળતા રહેજો, સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકોન દબાવજો કે જેથી મારા દરેક વિડીયો તમને સાંભળવા મળે. તમારા મિત્ર મંડળમાં ગીતા જ્ઞાનના અભ્યાસુ, જિજ્ઞાસુ અને ખાલી સબસ્ક્રાઈબ કરીને બેસી જાય એવા નહીં, ખરેખર સાંભળનારા જિજ્ઞાસુ મિત્રો કે શ્રોતાજનો હોય એમને પણ સાંભળવાનું કહેજો. ગીતા જ્ઞાનનો પ્રચાર કરવો એ પણ એક પુણ્યનું કામ છે. તો હવે આપણે આના પછીના વિડીયોમાં ભગવદ્ ગીતાનો સાર શું કહેવા માગે છે, જ્ઞાન યોગનો હું પર્ટિક્યુલરલી હું વાત કરું છું. હું લોકોની જેમ એક નાની પુસ્તિકામાં ભગવદ્ ગીતાનો સાર કહી દઈએ એ બધું બનવાનું નથી. ભગવદ્ ગીતા એટલી ઊંડાણ છે, એમ કહેવાય છે કે તમે એક હજાર માણસ વાર વાંચે તો એકે એક હજાર માણસ દરેકે દરેક વ્યક્તિનો અભિપ્રાય જુદો હોય છે, અને એક વ્યક્તિ જો હજાર વાર વાંચે તો એને હજાર વાર નવા આઈડિયા આવે છે. એટલી ગહન ભગવદ્ ગીતાનો સાર કેવી રીતે કરાય, પણ આ જ્ઞાનયોગ આપણને વ્યવહારમાં કેવી રીતે કામમાં આવે છે એ વિશેની ચર્ચા આપણે હવે પછીના વિડીયોમાં કરીશું. ત્યાં સુધી નમસ્કાર.